તો સ્પેશિયલ આપણા સ્વાગત માટે કે જો કે બે બેનો ઊભી છે અને સ્વાગત કરે.
લાખમાંથી અઢી લાખ રૂપિયા પોતે રોકડા અત્યારે આપે છે. ફરી તાળીઓ પાડે.
ગામ છે વાતમ છે ને વાતમ નવાન સણવાન સુરણ બધાએ આપણે લગભગ banashakantha જિલ્લામાંથી ટોટલ ગામડામાંથી ફાળો આવેલો છે.
આ નેસાના અઢાર રૂમ છે અને ઉપર અઢાર એટલે છત્રીસ રૂમ છે. છત્રીસ રૂમ અમે લગભગ દોઢસો સો સોળીઓ દોઢસો સોળીઓ રહેશે.
આ અમારા ભાભી છે, એમનું નામ એ પકોડી છે ને આપણે ખાવાની એ પકોડી જ છે. કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં છો. તો આપણે ત્રણ દિવસથી હતા આપણા પિયરમાં અને ફોનમાં વિડીયો નતા બનાવતા, કેમ કે યશના પપ્પા હતા દુકાને અને અહીંયાથી ઘરે અપડાઉન કરતા, અને હું ત્રણ દિવસથી મારા પિયરમાં હતી કને. અને હવે અત્યારે આપણે આવ્યા છે મોબાઈલ આવ્યા સ્પેશિયલી, અને હવે જાય છે જો દુકાને, અને મારે જવાનું છે દિયોદર, અને લગભગ આજે સાંજે આપણે ઘરે પાછું જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. દિયોદર આપણે શું શું ખરીદી કરીએ છીએ અને કેમ જઈએ છીએ એ જોજો. અને યશના પપ્પા હવે જાય છે દુકાને,
હડા હવે આપણે દુકાન થાય ને તમે બધા ને હાથે હાથ ઘરે આવતો રહેતો. રેડી?
અને આ મારે ભાભી છે એ હવે દાપો વા કરે છે ને દાપો વાસી ને હવે આપણે દાન છે બે અડો તાર હવે હોય તો તાર
તમે
તો બે જાય પણ પેન હું બે ને મેં કીધું મારે હાડી પહેરલ થઈ જો વિડીયો. તો ચલો હવે બેસી જઈએ. તો ફાઇનલી આપણે સ્ટેશન આવી ગયા હતા, અને જો કને બધા આ અમારા કાચી છે અને મારા ભાભી, અમારા હગા ભાભી છે ને અમારા મમ્મી છે, અને આ અમારું વડના સ્ટેશન છે. જો તમારામાંથી કોઈ અમારા વડના સ્ટેશને આવેલું હોય ક્યાંથી ને હેડ્યો તો કોમેન્ટ કરજો. ને આ છે અમારા રામાપીરનું મંદિર. આપણે આ કન સ્પેશિયલ એક દિવસ બ્લોગ બનાવશો, કેમ કે અત્યારે આપણે પાસે થોડો ઓછો ટાઈમ છે, દિયોદર જવું છે એટલે તો આપણે સ્પેશિયલી આપણે એક દિવસ બ્લોગ બનાવશું રામાપીરનો. તો કમેન્ટમાં જય રામાપીર લખી લાવજો. તો આપણે bhabhar ની અંદર દિયોદરની અંદર પહોંચી ગયા છે. કાયમ bhabhar આવે એટલે આપણે bhabhar નું bhabhar યાદ રહે. અને હવે આપણે જવાનું છે બોર્ડિંગ હાઉસ જવાનું છે અને પછી બજારમાં જવાનું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને થોડુંક થઈ ગયું છે મોડ, તો જો રથયાત્રા બધું નીકળી ગયું છે, પણ એ સ્વાગત કાર્યક્રમ બધું એવું બધું ચાલુ છે. તો આપણે ફટાફટ ત્યાં કન જઈએ અને મળીએ. અને આજે આપણે ઠાકોર સમાજની સ્કૂલનું ઓપનિંગ હતું. જો આ કને દિયોદરમાં તો મસ્ત જોવાનું એવું છે, તો આગળ વિડીયોમાં બતાવીએ. તો સ્પેશિયલ આપણા સ્વાગત માટે કે જો કે બે બેનો ઊભી છે અને સ્વાગત કરે. ચાલે તો રઘુભાઈ આવતા નહીં, નહીં તો જતા રે. હા બસ મજામાં.
આ મોઢાની અંદર ભણા તો મોઢામાં સ્વાગત કરે એમ. શું શું તો શું બોલું છે કે તને? બસ મજા. હેડો, અહીંયા કાર્યક્રમ ચાલુ થઈ જશે તો આપણે અહીંયા પહોંચી જઈએ.
લાખમાંથી અઢી લાખ રૂપિયા પોતે રોકડા અત્યારે આપે છે. ફરી તાળીઓ પાડો.
वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी ना हो, उन आंखों की કોઈ હસ્તી નહીં जिन આંખોं में પાણી ના હો. આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આજનો આ સંકલ્પ છે. અને આજે સદારામ બાપુના મંદિરની તિથિ છે અને બંને મહંતો આપણી વચ્ચે છે. હું યુવાનોને આહવાન કરું છું, આમંત્રિત કરું છું કે મને આ ચોસઠમો વર્ષ છે, પણ સમાજ અને આ વિસ્તારના ભલા ભલાનું કામ કરવા માટે હું કોઈ પણ યુવાન હાથે હરીફાઈ કરવા માટે તૈયાર છું. આવી જાઓ મેદાનમાં. આપણે તો સમાજને પછાતપણામાંથી નામ તેનો નાશ નિશ્ચિત છે, હમ રહે યા ન રહે સમાજ તેરા વૈભવ અમર રહે, ભાવનાથી આગળ વધવું પડશે. અને જો સમાજના યુવાનો જેમના પગ ચાલે છે એ જો કઠોર પરિશ્રમ કરે તો આવતા પાંચ વર્ષની અંદર સમાજની શકલ બદલી નાખે. અને પરિશ્રમ તમારે કરવો પડશે, એનો સંકલ્પ કરવો પડે, એ સદારામ બાપુની ઈચ્છા હતી.
તો આપણે કાર્યક્રમ પૂરો થઈ જશે અને આપણે જે સ્કૂલનું ઓપનિંગ ની અંદર આવ્યા હતા ને, એવું છે. Thank you, thank you બધાને.
વડી બાજુ.
અને મને તો ચાહી આવડે, તમે અમારા ફોલોવર છે.
ભરતભાઈ વકીલ છે, પછી દેવુભા છે, જવી સાહેબ છે, પછી કવિરાજ છે સુરડાથી, ડીએસ મકવાણા છે, હું ઓઝરોથી છું.
એવું એ વિષ્ણુભાઈ, બધાને ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ફોલોવર છો. અને બીજું તમારે ભાઈ કઈ કેવું હોય તો કહી શકો છો.
તમારા બ્લોગ અમે રોજ આમ તો જોઈએ છીએ અને ફોલો પણ કરીએ છીએ, અને તમે ખૂબ સરસ માહિતી પણ આપતા હો છો અને ગમે ત્યારે અમને મનોરંજન પણ પૂરું પડતું હોય છે, અમને ખૂબ સારું લાગે.
Thank you, thank you.
બોલો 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 બરાબર છે શંભુજી.
જઈને એક સારો વિડીયો બનાવજો, કન્યા હોસ્ટેલ આપણે ચાલુ કરી છે એના માટે.
Thank you. હા, જરૂર, નક્કી. તો બહુ સરસ બધાએ માહિતી આપી. તો હવે આપણે પરિવાર બધા પેલી મકરા જશે, એમની જોડે આપણે જઈએ. જયકન રાહ જોઈને આપણે ઊભા છે. અને આવા બધા ફોલોવરો આપણને મળે એટલે બહુ આપણને આનંદ થાય છે. ઠાકોર સમાજ શૈક્ષણિક સ્કૂલ
ભાઈ બનાવી બધે પડી અંદર જા ફોટા ફોટા હશે.
કોણ તો અમારા ભરત સાહેબ ડોક્ટર પણ પધારી ચૂક્યા છે. જે આ દાન આપ્યું છે એમના બધાના એકાને નામ બી લખેલા છે. આ બાજુ પણ બધાના નામ પણ છે. જે જે ફાળો આલે ને એમના એકાને ફોટા પણ લગાવેલા છે.
આ નેસાના અઢાર રૂમ છે અને ઉપર અઢાર એટલે છત્રી રૂમ છે. છત્રી રૂમ અમે લગભગ દોઢસો સો સોળીઓ દોઢસો સોળીઓ રહેશે.
રહેશે,
અને આ એ પછી તમારે ઘંટી ડૂસ્યું છે ને એ દરવાજે રાખશે, એટલે એને હાથ બહાર જવું હોય તો હાજરી ભરવાની આવે ત્યારે હાજરી ભરવાની.
હા, રાખશે. ભરવાની ભરવાની
એટલે પછી એ એને પૂછીને ગર્ભ માતા હોય એને પૂછીને જવાનું, પૂછીને આવવાનું.
હા, જવાનું જવાબદારી. હા હા, બધે
ભણવા જાય એટલે હવે ધારો કે કેટલા વાગે હાઈસ્કૂલ છૂટે છે, હાઈસ્કૂલ છૂટે એટલે પાછી આ પ્રવેશ કરે એટલે એની હાજરી ભરે કે આટલા વાગે આવી જઈ.
ભરે આય છે.
અને સવારની જાય ભણવા ત્યારે એની હાજરી ભરાય કે કેટલા વાગે તું નીકળે છે.
હા, નીકળે.
એટલે આ બધું બૈરા માટે, છોડીયા માટે જ છે, આદમી આદમી માટે કાંઈ નહીં.
હા, છે બંદોબસ્ત છે. હા હા, બંદોબસ્ત કરે છે. હા, એ તો છે જ રહેવાનું
અને બે બે
થઈ ગયું. કોણ ભર્યું? આ
બધે.
બે કરોડ અને પચીસ લાખ રૂપિયા આના છે.
પચીસ લાખ રૂપિયા કુલ ખર્ચો આવ્યો.
અને આ બારે સામે લાઇબ્રેરી છે, એ લાઇબ્રેરીના પચીસ લાખ છે.
હમ તમે છે
અમે જાળેલા આ ભગવાનપુરામાં.
ઝાડા
હે, આ આ જમીનને હાટે
ચેટા પાડી દીધા.
અમે હમલા વડાણા નામ
આ તમે કોઈને કોઈને આલી હતી, અહીંયા વાળી ધારા સરકારને આલી, સરકારે વાય આલી,
આમ અમે ખાતામાંથી, અમારા ખાતામાંથી સરકારમાં જમે કરાવી અને ઝાડા ઝાડામાં આ સરકાર કંથી આપણે લીધી. આ જમી અમે આલી, આ જમી હાટે જમી અમે વેચી આલી, સરકારમાં જમે કરાવી
કોઈને આલી પાસે સમાજ ને આ તમે હાથ તમે આલી.
છે તમારા.
અને આ જમી લીધી.
હમુણવા ઝાડાના હમુણવા કરવા તાર
ના ના,
વડપગાર.
હટબગા
તમે શું
અમે વડણા. હા, વડણા.
હમલે વડાણા.
વડલા?
હમ કુડીસા
પૈસા ના
તાસી બેન મનસુખજી સો હજાર રૂપિયા આલ્યા છે. આપણે શક્તિ એવી ભક્તિ ઈચ્છા કે લાખો રૂપિયા આલો, તમારા પાસે હોય એટલે આલો, પણ તોય આટલું દાન આલ્યું એટલે એ તો ખૂબ મોટો જ ફાળો કેરો રાય. તો બધા અહીંયા ગામ છે, વાતમ છે ને વાતમ નવાન સણવાન સુરણ બધાએ આપણે લગભગ banashakantha જિલ્લામાંથી ટોટલ ગામડામાંથી ફાળો આવેલો છે.
હા, પેલી નામ તો ચેક લખાયા તો પણ
હા હા, મેહરાન, મુરફર ને ભગવાનપુરા બધી જગ્યાએથી ફાળા આવ્યા છે. એવા આઈકન બધા એવા આઈકન નામે પણ લખેલ છે. હા, આવો મજામાં.
લગભગ ટોટલ banashakantha જિલ્લામાંથી બધાએ ફાળો આપેલો છે, જે શક્તિ ભક્તિબેન બધાએ ફાળો આપેલો છે. આ એકને જે મુહૂર્ત કર્યું છે, મુહૂર્ત કર્યું છે એકને ત્યાં કને છે ને આપણે સ્કૂલનું ઓપનિંગ નહોતું, સોરી થોડી મિસ્ટેક થઈ જતી મારાથી, મને પૂરી માહિતી નથી. અને અહીંયા કને છે ને આપણે જે છોડીયું છોકરાને રહેવા માટેની હોસ્ટેલ બનાવેલી હતી, તો એનું બધું આયોજન હતું ને એનું આજે ઉદ્ઘાટન હતું, એટલે આપણે અહીંયા કને આવ્યા હતા. એટલે મને થોડી પૂરી માહિતી નથી, એટલે એના માટે સોરી. કદાચ મેં બધા એમ જ કીધું સ્કૂલનું ઉદ્ઘાટન, પણ ઉદ્ઘાટન હતું એનું. અને હવે આપણે જવાનું છે પકોડી ખાવા. શું કહો? આ અમારા ભાભી, આ અમારા ભાભી, આ અમારા ભાભી છે, એમનું નામ એ પકોડી છે ને આપણે ખાવાની એ પકોડી જ છે.
સાચી વાત છે, ખાવા ચીજ ખાવી જ પડે ને પકોડી તો.
તો હવે આપણે બધા ત્યાં કને જઈ અને પકોડી ખાવાની છે અને પછી આપણે જવાનું છે. અને આ બધા અમારે ફોલોવર છે અહીં કને, જે બધા ભેગા થઈ જાય. કેમ છો બધા મજામાં? તો બધા ઘણા બધા ફોલોવર પણ આઈકન મળ્યા છે, એમનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ કરો છો એનાથી પણ બહુ આગળ સપોર્ટ કરો અને ખૂબ આગળ નામ બનાવરાવો એવી મારી ઈચ્છા છે અને એવી બધી તમે પૂરી કરાવો. તો બધાય આમનો સપોર્ટ કરતા રહેજો. ત્યાંથી આપણે બધું પ્રોગ્રામ પૂરો કરીને આપણે અહીંયા સબ દિયોદરની બજારમાં, જો આ દિયોદરની બજારથી. હા બચુ કાકા સારું છે ને? તો આપણે હે શું ચાલુ હતો વીડિયો? હવે તો એથી આપણે અહીંયા બ્લાઉઝ લેવો છે બે ઓલે ફેરે ના કોઈ, તો આપણે એક આવી જશે મસ્ત.
કાપડ બધી સીમાડે લઈને
અહીંયા એ તો આવ્યું હતી પણ પોતે બરોબર ઓલું કર્યું નતું. હાડી તો મસ્ત મસ્ત દેખાય છે, અંદર જઈને ફળાઈ લાખા આપણે. કેમ છો યુટ્યુબ? અવાજ બેસી જાવ આપણો, અવાજ બેસી જાય, વીડિયો નહીં બનતો.